તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આપણે આજ માતાના મંદિરે આવી ગયા છો અને આજે નવરાત્રિનો પહેલો જ દિવસ છે. અને જુઓ ડેકોરેશન, અને આજે નવરાત્રિનો પહેલો જ દિવસ છે. અને જુઓ સાઉન્ડ આવી ગયું છે. આ જુઓ તમે, આ જુઓ ડેકોરેશન કેટલું મસ્ત છે. તો જુઓ આપણે આજ તો પહેલો દિવસ છે એટલે થોડીક પબ્લિક ઓછી હશે, પણ એ બીજા ત્રીજા દિવસથી તો પબ્લિક વધારે આવશે. અને જો આ ડેકોરેશન,
ઊભું રાખ્યું.
તો હવે તમને દર્શન કરાવી દઈએ આગ માતાના.
તને જાજી રે ખમા, તને ઘણી રે ખમા, ખમા મને જાજી રે ખમા, તુને ઘણી રે ખમા રે માં શેરી વડારી સજ ગયા આવો ને એ માં શેરી.
તો હવે આપણે કોઈ વડીલ હોય તો આપણે એને પૂછીએ કે નવરાત્રિ કેટલા ટાઈમથી વૈકણ થાય છે અને કઈ રીતનું હોય છે. તો આપણે આ છે ભીખુબા, કહો કે કેટલા ટાઈમથી નવરાત્રિ થાય એટલે?
હવે નવરાત્રિ લગભગ બે હજાર એકથી, એના આગળ પણ બે હજાર એકથી લગભગ બે હજાર પચીસની સાલ બેઠી, પચીસ વર્ષથી તો નવરાત્રિ એકદમ આમ ઉત્સાહ ઉત્સવભેર આ નવરાત્રિ થાય છે. નવજુવાન અને ખેલૈયા પણ બહુ મોજ કરે છે. અને નવરાત્રિ દર વર્ષે જેમ વર્ષો વર્ષ અલગ અલગ એનું લાઇટિંગ કરવામાં આવે છે, અલગ અલગ સાઉન્ડ રિધમ જે ગોઠવવામાં આવે છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે અમારે જે આગમાતાનું મંદિર છે સામે, આગમાતાના મંદિરમાં વર્ષોથી નવરાત્રિ ચાલતી આવે છે, ધામધૂમથી થાય છે. અને લાઇટિંગ પણ તમે જોઈ શકો છો કે આમ દર વર્ષે અલગ અલગ લાઇટિંગ કરવામાં આવે છે. અને અમારા જે યુવક મંડળ, આગમાતા યુવક મંડળ છે, એ પણ એક ઉત્સાહભેર, આનંદભેર અને એકબીજા તન મનથી એ નવરાત્રિ ઉજવે છે અને એકબીજાને ભેટીને પણ ઉત્સાહભેર આનંદ માણે છે અને ખેલૈયા જોરદાર ધૂમ મચાવે છે. જય માતાજી.
તો તમે જોયું કે આપણે ભીખુભાઈએ કીધું કે જેમ કે પચીસ વર્ષથી આપણે થાય છે નવરાત્રિ આટલે, તો જુઓ બધું. અને તો મિત્રો, હવે ધજા ચડાવવાની છે અને આટલે આગ માતાનો ફોટો એટલે કે છબી લાવવાની છે. હવે આટલેથી લાવશી, તમને બ્લોગમાં બનાવી રહેજો, તમને બતાડીશું.
રમતો રમતો જાય આજ માનો ગરબો ઘૂમતો જાય, પવન ઝપાટા થાય, આજ માનો ગરબો ઘૂમતો જાય. એ માશેરી વડાળી સજ કરાવગે આવો રે. એ માશેરી વડાળી સજ કરાવગે આવો
પતિને એટલે.
હરે માશેરી વડાળી સજ કરા.